ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે વરસતા વરસાદમાં મોરબીથી ન્યાય યાત્રાનો પ્રારંભ કરાયો છે.
કોંગ્રેસની ન્યાય યાત્રા રવિવારે રાજકોટ પહોંચશે, જ્યાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતો સાથે મુલાકાત કરી શકે છે. રવિવારે આ યાત્રા રાજકોટ થઈ ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ અને અમદાવાદના રૂટ ઉપર ફરી અને 23 ઓગસ્ટના રોજ ગાંધીનગર ખાતે પહોંચશે. ન્યાય યાત્રા પૂર્વે ક્રાંતિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં ન્યાય યાત્રામાં ઝૂલતા પુલ દુર્ઘટનાના પીડિતો પણ હાજર રહ્યા હતા. મોરબી ઝૂલતા બ્રિજ દુર્ઘટના, રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ, બોટાદના લઠ્ઠાકાંડ તેમજ વિરમગામના અંધાપાકાંડ સહિતના પીડિતોને ન્યાય અપાવવાની માંગણી સાથે આજે સવારે મોરબીથી આ ન્યાય યાત્રાનો પ્રારંભ થયો છે. તારીખ 11મીએ રવિવારે રાજકોટ પહોંચશે, ત્યારબાદ ચોટીલા, સુરેન્દ્રનગર, લખતર, વિરમગામ થઈ તારીખ 23 ઓગસ્ટે ગાંધીનગર ખાતે પહોંચશે. રાજ્યમાં વિવિધ કાંડોનો ભોગ બનનાર પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ ગુજરાત ન્યાય પદયાત્રા 9 ઓગસ્ટ મોરબીથી શરૂ થઈ છે, જેમાં પીડિત પરિવારો, કોંગ્રેસના સૈનિકો, ન્યાય યાત્રીઓ તથા ગુજરાતના નાગરિકો જોડાનાર છે. કોંગ્રેસ પક્ષની ન્યાય યાત્રા મોરબી, ટંકારા, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, અમદાવાદથી પસાર થઈ અને ગાંધીનગર ખાતે સમાપન થશે.